સીતારામ બધાને, સ્વાગત છે આજનું આપણા નવા બ્લોગમાં. તો આજે આપણે આખી ફ્રેશ સાડી લઈને આવી ગયા છીએ. હું એટલો મહિનામાં ત્રણ ચાર આપણે જે પાર્સલ આવે છે ને, તો બધોય સ્ટોક આપણે સાંધા સાડીનો જ આવે છે. હું આખી સાડી બહુ ઓછી રાખું છું. આ તો ઘણા મારી આગળ છે જે એ મને ઘણા બધા પૂછતા હોય છે મેસેજમાં કે બેન, આખી સાડી હોય તો ફોટા મોકલો. એના હિસાબે હું આજે ફરી પાછો બ્લોગ બનાવું છું. અને એમાં પણ આપણી આગળ થોડા થોડા પીસ પડ્યા, છ છના જે પીસ આવે એમાં કોઈમાં એક છે, કોઈમાં બે છે, એવી રીતના જ છે, તો કોઈમાં ત્રણ હશે તો જ. તો આપણે આને આગળ આપણે પાંચસો રૂપિયામાં વેચી હતી. લચકો કાપડ આવશે ને ગોલ્ડન મસ્ત પટ્ટી આવશે. આખી સાડી છે સાડા ચારસો રૂપિયામાં. જે અત્યારે અજરકની ડિઝાઇન આવે છે ને, એનો આપણે તમને પાલવ મળી જાય છે. અજરકની ડિઝાઇનમાં ઝીણી મસ્ત પાલવ છે. અને આપણે તમને આ સાડી રતારું કલરની છે, લાઇટ એકદમ ઘાટો ગુલાબી કલર છે, જે રાણી ગુલાબી કલર આવે ને એ. સાડા ચારસો રૂપિયા ભાવ છે. આખી જ સાડીનો બ્લોગ છે, પણ બધી જ સાડીનો ભાવ અલગ અલગ છે. સાડી બતાવતી જઈશ ને ભાવ કહેતી જઈશ. આનો ભાવ પણ સાડા ચારસો રૂપિયા છે. મસ્ત બાંધણીની ડિઝાઇન આવશે, એકદમ મસ્ત સાડીનો લચકો, એકદમ સરસ એનું કાપડ છે. આ આપણે એનો પાલવ છે, તો અજરક જેવી ઝીણી ડિઝાઇનમાં એવો એનો પાલવ છે. આ છે ચારસો રૂપિયાનો ભાવ. છેલ્લું જ પીસ છે એક, નોર્મલ સેજ એવું ક્યાંક સેકન્ડ આવ્યું છે, એટલે આપણે આનો ભાવ ચારસો રૂપિયા રાખ્યો. બાકી બધી એ જ ઓમાં જે પટ્ટો છે એ જ આમાં ફેન્સી આવશે. એકદમ મસ્ત ગુલાબી કલર છે. આખી સાડીમાં ભાવમાં કાંઈ પણ ફેરફાર થાય નહીં કે પછી બેન અમે સાથે બે લઈએ તો કે શું ભાવ, પણ એક જ સરખો સેમ જ ભાવ રહેશે. આપણે એનો પણ અહીંયા પાલવ છે. બધી જ સાડીમાં બ્લાઉઝ પાલવ આવશે. હલકા ભારે બધું આવતું હોય તો ભાવમાં પણ ફેરફાર થતો જ રહે છે. આ છે મજંટા, ઓલો ઝોમેટો કાપડ, સોરી મજંટા હું ઝોમેટો કાપડ છે, જે એકદમ મસ્ત આવશે. આનો પણ ભાવ આપણે હવે ઉતારી નાખ્યો છે, સીધો ત્રણસોમાં વેચીને અઢીસો જ કર્યા છે આપણે. આનો ભાવ અઢીસો છે. રતારો કલરને આ રીતના એની ડિઝાઇનમાં ચાંદલા આવશે ને પ્લેનમાં તમારે બ્લાઉઝ આવશે. આમાં પાલવ નહીં આવે. આખી સાડી છે, રનિંગમાં કોઈ પણ બહેનોને પહેરવી હોય, કાપડ એકદમ સ્મૂથ ને પોચું આવશે. પ્લેનમાં બ્લાઉઝ આવશે. અઢીસો વાળીમાં ત્રણ પીસ છે. આના કલર નથી. હરિયો આ બધી એકદમ ન્યૂ જ છે. આ પણ આપણે માત્ર ને માત્ર અઢીસો રૂપિયા છે. આ અઢીસો રૂપિયાવાળી સાડી છે ને, એનું કાપડ એકદમ સ્મૂથ ને પોચું આવે. બાકી તો તમારે આજના બ્લોગમાં કોઈ પણ સાડી જોતી હોય તો એક સાથે બે આવશે. અમુક ટાઈમે સાડીમાં વજન થતો હોય ને તો ને આપણે ગૂગલ પ્લે સિસ્ટમ છે, પહેલાં આપણે પેમેન્ટ કરવાનું ને અમે કુરિયરથી તમારું પાર્સલ કરી દઈએ છીએ. મહેંદી કલરનું એનું લીલું બ્લાઉઝ આવશે અને આનો આ પણ અઢીસો રૂપિયા, આનો પણ સેમ ભાવ છે. ટાંકાવાળી છે તો હું તમને બહુ ખોલતી નથી, બગાડતી પણ નથી. અઢીસો રૂપિયા આનો પણ ભાવ છે. એકદમ ન્યૂ છે બધી. પછી આ જે નોર્મલ સેકન્ડ આવે છે ને, જે બહેનો કહેતા હોય એ નોર્મલ સેકન્ડ આપણે આગળ ને છે. આનો પણ ભાવ અઢીસો રૂપિયા. લેરિયું આવશે પીળું, સેકન્ડ પછી ગમે ત્યાં આવી જાય. પીળું લેરિયું, પાલવ, આખી સાડીમાં ટીપકી આવશે. આખો દિવસ સાફ સફાઈ ચાલુ છે દિવાળીની, આખો દિવસ બ્લોગ ઉતારવાનો ટાઈમ ન મળ્યો, એને હિસાબે આપણે આ બ્લોગ કાલે રાતે ઉતારેલો છે. તો તમે જલ્દીથી અઢી અઢીસોવાળી સાડીઓ, કેમ કે જે ત્રણસોમાં મેં વેચીશ ને એના પણ મેં આજે અઢીસો જ કર્યા છે. હાલો, અઢીસો રૂપિયામાં મસ્ત ગ્રે કલરમાં લેરિયું છે, લાઇનિંગ લાઇનિંગ આવશે, એકદમ સરસ ચમક આવશે, પણ એ જ ના પહેરી શકે. આપણે એનું બ્લાઉઝ આવશે. આગળ જે મેં વેચી હોય પણ હવે અઢીસો કર્યા છે. અને કેમ કે દિવાળી આવે છે, ઓફર તો બેનો રાહ જોઈને બેઠા. અહીંયા પણ એકદમ મસ્ત પટ્ટો આવશે. આનો પણ ભાવ અઢીસો રૂપિયા જ છે. આગળ પાછળના ભાવમાં આપણે આ પણ કમ્પ્લીટ છે, છેડા ઓટેલા અઢીસો રૂપિયા છે આનો પણ ભાવ. બ્લાઉઝ પણ મળી જશે, પાલવ નહીં આવે ને આખી સાડી આ રીતના લાઇટ બદામી કલર, ગુલાબી કલર આવશે. તમારે છે ને જે પણ સાડી જોતી હોય ને તે ફટાફટ ઓર્ડર બુક કરજો. અઢીસોવાળી જ છે, પીળી, બધી આખી સાડી અઢીસોવાળી છે, એકદમ મસ્ત છે. આમાં કોઈમાં કાંઈ સેકન્ડ છે નહીં. જો આ બાંધણી જેવું મસ્ત ચોકડીવાળું બ્લાઉઝ આવશે અને એકદમ મસ્ત ફ્રેશ કાપડ પણ એકદમ સરસ આવશે. આપણે આગળ જે ફ્રેશમાં અને આખી સાડીમાં જે સાડીઓ છે ને બસો રૂપિયા છે, કાળી સાડી છે. આ રીતના બ્લાઉઝ છે ને જે એ આવશે, બ્લાઉઝ ક્યાંક પડ્યું છે. કાળી સાડી આવશે, કોઈ પણ કલર નથી, ડિઝાઇન આવશે. બસો રૂપિયા ભાવ છે, કાપડ એકદમ મસ્ત આવશે. જો કોઈને પણ જોતી હોય તો ફટાફટ ઓર્ડર બુક કરજો. ચેનલમાં બન્યા રહેજો ને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બીજાને પણ તમે શેર કરો તો બીજા લોકોને ખબર પડે ત્યાંની આગળ આવી રીતના સાડી મળે છે, તો બીજા પણ સાડી લેવાનો લાભ લે.
બાકી તો આપણે સિસ્ટમ વેચાણ ચાલુ જ છે. એક જ પીસ પડ્યું છે જે આપણે સાંધામાં ડલ મોસમાં જે સાડી વેચીએ છીએ ને, આ પટ્ટીમાં આપણે ખૂબ ડિમાન્ડ છે. પણ કોઈ પણ મહેરબાની કરીને કોઈ પણ બહેનો એમ ન કહે કે કલર, કેમ કે મારી આગળ કલર જ નથી, લાસ્ટ જ પીસ છે. સાડા ચારસો રૂપિયા આનો પણ તમારે ભાવ રહેશે. જો આપણે એનો પાલવ છે, મેં ટાંકા પણ અત્યારે ખોલ્યા છે, બધા પીસ વયા ગયા છે, આ છેલ્લું એક જ પીસ રહ્યું છે. તો પણ આપણે વ્લોગમાં સરખે બહેનો જોઈ શકે એટલા માટે મેં ટાંકા ખોલી નાખ્યા. જે આનો પણ હું ફ્રેશ જે નોર્મલ સેકન્ડ આવી છે તે મેં એક દિવસ બતાવી હતી, ચારસો રૂપિયા ભાવ છે. સાંધા છે જે સાડા ત્રણસો છે ને આ તો એકદમ ફ્રેશ માલ છે તે આપણે સાડા ચારસો રૂપિયા છે. બેગ પેકિંગ છે. જો આ સાડી તો એકદમ સરસ, પણ હવે તમને સરખું દેખાડવા માટે આપણે આજે ટાંકા તોડી લીધા. ને દિવાળી દિવાળી પછી લગ્નગાળો, તો સદાબહાર કોઈ દિવસ ફેશન ન જાય. કળશવાળી તો ક્યારેય પણ ન ફેશન જાય. બાંધણી, કળશ અને આમાં ઢોલ નગારા શરણાઈ લગ્ન પ્રસંગમાં પહેરાય એવી વરરાજાની માએ કે કોઈ પણ દીકરીના લગ્ન હોય ને એની માએ પહેરી હોય ને દીકરીની માએ, જેની દીકરીના લગ્ન હોય તો પણ એકદમ યુનિક ફેન્સી ને એકદમ મસ્ત લાગે સાડી, એકદમ સરસ. જે રજવાડી પાલવ ડિઝાઇન આવે ને એ અત્યારે ખૂબ આપણે ફેશન ને ટ્રેન્ડમાં છે બધે. માત્ર ને માત્ર હજાર રૂપિયામાં જ છે આ સાડી. એકદમ સરસ છે, સ્મૂથ ને પોચું કાપડ, તો તમે સાંજીમાં પહેરો તો પણ સરસ લાગે ને કાપડ હાવ વજનમાં ફોરું આવશે. એટલે ઉનાળામાં બહેનો પહેરે ને તો સાડીમાં વજન હોય તો પણ બહેનોને નથી ગમતો. હજાર રૂપિયો આ સાડીનો ભાવ છે ને બહુ મસ્ત ઝેરી લીલો કલર છે ને બ્લાઉઝ તમને બતાવે દા. આ આવી બધી વેરાયટી જે હોય ને તેનો એકદમ મસ્ત પહેર્યા પછી જ લુક આવે સુપર. આપણે એનું બ્લાઉઝ છે. બહુ એટલે બહુ એટલે બહુ મસ્ત સાડી છે. અમારે તો ક્યાંય પહેરવી હોય નહીં, દરરોજના આપણે ડ્રેસ પહેરતા હોય એટલે, પણ જે રૂટિનમાં સાડી પહેરે કે જે લગ્ન પ્રસંગ આવે છે, અને લીલો કલર તો બહેનોનો બધાનો ફેવરેટ હોય કે લગ્ન પ્રસંગમાં ખાસ એક દિવસ તો બહેનો એ મહેંદીમાં કે તો લીલો કલર પહેર્યો જ હોય. આપણે જે ચોલી ભાડે આપીએ છીએ ને એ પણ અત્યારે લગ્ન પ્રસંગમાં જો કોઈને લેવી હોય એકદમ એટલે એકદમ રિઝનેબલ ભાવમાં તમને મળી જશે, સાતસો તેરસો સુધીના જ ભાવમાં. એ પણ કોઈને જોતી હોય તો પણ ફટાફટ ઓર્ડર બુક કરજો. હેવી ફેન્સી હાથની બનાવેલી છે. આપણે એક દિવસ લોક પણ મૂક્યો હતો ને એકદમ શ્યામ પિંક ગુલાબી કલર છે. તો પણ ટાંકો ખોલ્યો નથી, તો આ રીતના એનું પોસ્ટર પીસ આવશે.
મારો ખુદનો પણ જીવ નતા તો કે ટાંકો ખોલીશ તો આ વેરાયટી બગડી જશે. તો ગુલાબી કલરનું કેટલું મસ્ત આછો ગુલાબી છે, જે લીલો છે એનો કોઈ પણ લેશે અને એને પાલવ કે બ્લાઉઝ જોવું હોય છે તો આપણે જરૂરથી ખોલી અને એને ફોટો મોકલશું. તો નીચે આપેલા નંબર આપણા વોટ્સએપ નંબર છે, તો કોઈ પણ સાડી જોતી હોય તો ફટાફટ ઓર્ડર બુક કરજો. અવનવી વેરાયટી સાથે ફરી પાછા નવા બ્લોગમાં મળશું, ત્યાં સુધી આવજો.